એકવાર ખાશો તો વારંવાર બનાવશો એવો આ નાસ્તો આજે આપણે બનાવીશું. નહીં મેંદો, નહીં ઘઉંનો લોટ કે નહીં. તો ચાલો આજે આપણે બનાવીશું મેંદા વગર અને ઘઉંના લોટ વગર આ નાસ્તો. તો આ પાપડી તમે એને પંદર દિવસ સુધી તમે મૂકી રાખો તો પણ એવી ને એવી રહેશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે લઈ લઈશું એક વાટકો આપણે ચોખાનો લોટ લઈ લઈશું. તો ચોખાનો લોટ આપણે અઢીસો ગ્રામ જેટલો લઈ લીધો છે. એમાં ઉમેરીશું આપણે કાપેલા બે લીલા મરચાં લઈ લીધા છે અને બીજા મસાલામાં આપણે ઉમેરીશું તલ લઈ લીધા છે, તલ ઉમેરી દીધા છે અને બીજા આપણે જીરું ઉમેરીશું એક ચમચી અડધી ચમચી જેટલું જીરું, સ્વાદ અનુસાર મીઠું અને પછી આપણે ઉમેરીશું એક ચમચી આપણે ચણાનો લોટ અને સાથે ઉમેરીશું આપણે મરી પાવડર. હવે આપણે આ બધા મસાલા ઉમેરી અને થોડા લીલા ધાણા આપણે લઈ લઈશું. તો હવે આપણે ઉમેરીશું અહીંયા બે ત્રણ મીઠા લીમડાના પાન લીધા છે. જો તમારે ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે એક બે ચમચી જેટલી અહીંયા મગની દાળ પલાળેલી લીધી છે, એને અહીંયા અડધો કલાક માટે પલાળી દીધી હતી. અને હવે આપણે બધું મિક્સ કરીને અહીંયા બટર લઈ લઈશું અને થોડું આપણે ચાર પાંચ કળી લસણની આપણે ચોપ કરી લીધી હતી. બટર અને લસણ આપણે ગરમ કરી આની અંદર આપણે મોઈન આપી દઈશું. હવે સારી રીતે મોણ થઈ જાય, હવે તેલ ગરમ ગરમ હોય છે એટલે તમારે ચમચીથી આ રીતે ચલાવી દેવું. અને હવે આપણે બટર અને બધો મસાલો સારી રીતે બધો મિક્સ કરી દેવાનો. તો સરસ રીતે આ નાસ્તો બને છે અને ખાવામાં તમે ચા સાથે અન્ય કોઈ સાથે ખાઈ શકો છો. હવે આપણે આ રીતે બધું મિક્સ કરી દેવાનું છે. તો સારી રીતે મોઈન અપાઈ જાય પછી આપણે પાણી લેવાનું છે. જો પાણી આપણે તમારે ગરમ લેવું હોય તો તમે ગરમ પણ પણ નોર્મલ પાણીથી તમારે એને લોટ બાંધી લેવાનો છે થોડું. અને હવે સાથે આપણે ઉમેરી દઈશું ચીલી ફ્લેક્સ, એટલે કે દરદરો મરચાંનો પાવડર આપણે એક ચમચી લીધો છે. અને હવે આપણે આને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. જોઈ શકો છો, તમારે કસૂરી મેથી લેવી હોય તો તમે કસૂરી મેથી પણ લઈ શકો છો. તો અહીંયા આપણે પાણી લીધું છે. પાણીની અંદર આપણે આ રીતે લોટ આપણે બાંધી લેવાનો છે. નહીં ઢીલો કે નહીં કડક, જે રીતે આપણે રોટલીનો લોટ બાંધતા હોઈએ છીએ એ રીતે આપણે લોટ બાંધવાનો છે. હવે લોટ સારી રીતે બંધાઈ ગયો છે અને હવે આપણે ગુલા કરીશું. તો નાના નાના જે સાઈઝની તમારે પાપડી બનાવવી હોય, તમારે નાની બનાવવી હોય, મોટી બનાવવી હોય, તમે મોટો રોટલો વણીને તમે નાની સાઈઝની પણ તમે બનાવી શકો છો. પણ આજે આપણે જે બનાવીશું બિલકુલ વણ્યા વગર, એક વેલણ પાટલી વગર આજે જે પાપડી બનાવવાના છે. તો ચાલો એના માટે આપણે અહીંયા ગુલા કરી લીધા છે અને એક આપણે ચોપર બોર્ડ લઈ લીધું છે અને આ રીતે પ્લાસ્ટિકની બેગ લઈ લીધી છે, એટલે પોલિથીન આ રીતે તમારે લઈ લેવું કોઈ પણ. અને હવે આપણે જે લુવા બનાવેલા છે એ ગુલ્લા લઈ લઈશું. તો અહીંયા આપણે જેટલા તમારે પાટલી મોટી હોય તો તમે વધારે પણ મૂકી શકો છો. તો અહીંયા આપણે ચાર જેટલી મૂકી અને આ રીતે એને થોડી દબાવી દઈશું. હવે આપણે એમાં પોલિથીન આ રીતે કરી અને વાટકીની મદદથી આપણે એને દબાવી દઈશું. તો હવે સરસ રીતે આપણે ગોઠવી દીધું છે અને આ રીતે તમારે વાટકી લઈ લેવી. કંઈ પણ તમારે આવું પહોળું વાસણ હોય એનાથી લઈને આ રીતે તમારે એને સ્પ્રેડ કરી દેવી. તો જોઈ શકો છો આપણે વણવા કરતાં પણ સરસ એકદમ આ રીતે એકદમ પતલી એવી તૈયાર થઈ જાય છે પાતળી પાપડી. તો હવે આપણે આ રીતે બનાવી લીધી છે અને હવે હું તમને બતાવું છું, જોઈ શકો છો બિલકુલ એકદમ પાતળી. અને હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ પણ સારું એવું એકદમ ફૂલ ગરમ કરવું અને તમારે બધી અંદર ઉમેરી દેવી અને તેલનું ટેમ્પરેચર વધારે રાખવું. હવે તેલ આપણે ગરમ થઈ ગયું છે અને અંદર આપણે પાપડી પણ બધી મૂકી દીધી છે. તો છે ને એકદમ ઝંઝટ વગર બનાવવી અને આને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને તમે સ્ટોર કરી શકો છો. બહાર ગામ જાઓ તો પણ લઈ જઈ શકો છો અને ચા સાથે તો ખૂબ જ ટેસ્ટી લાગે છે ખાવામાં. અને હવે આપણે એને એક સાઈડ આપણે એક બે મિનિટ લાગે છે આટલી પાપડી તરા તરાતા. એક મિનિટ તમારે આ રીતે આ બાજુ ફેરવવી અને બીજી બાજુ એક મિનિટ, આવી આવી રીતના કરતાં તમારી બે મિનિટમાં તો આ પાપડી ફ્રાય થઈ જાય છે, તળાઈ જાય છે. અને હવે આપણે આને ઉલટ પુલટ કરી દેવી બધી બંને સાઈડ. તો જોઈ શકો છો સરસ એવી ક્રન્ચી કુરકુરી, એકદમ કુરકુરી એવી બની જાય છે. તો છે ને આ પાપડીને બનાવવી ખૂબ જ સહેલી છે. તો હવે આપણે એને આ રીતે બંને સાઈડ ઉલટ પુલટ કરતાં એને ફ્રાય કરી લેવાની છે. એકદમ તમે જોઈ શકો છો. હવે આપણે સરસ રીતે તળાઈ ગઈ છે. તો હવે આપણે એને લઈ લઈશું, ઉતારી લઈશું અને ફરી પાછી આપણે જે સેમ આપણે જે અગાઉ રીતે બનાવી એ રીતે હવે ફરી પાછી આપણે એને ફ્રાય કરી લઈશું. તો છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય બટર પાપડી. અને હવે ફરી પાછી બીજી આપણે તો છે ને વણવાની ઝંઝટ વગર આ રીતે તમે એને બનાવી શકો છો. તો હવે બીજી પણ આપણે એને સેમ અગાઉ આપણે ફ્રાય કરી એ રીતે તમારે જેટલી કઢાઈમાં આવે એટલી તમારે અંદર ફ્રે કઢાઈમાં ઉમેરવી અને પછી એને એક મિનિટ માટે તમારે આ બાજુ ફ્રાય કરવી અને બીજી મિનિટ બાજુ પેલી બાજુ, એટલે એમ કરતાં તમારી બે મિનિટની અંદર તમે આ રીતે તમે ફ્રાય કરી શકો છો. અને બહુ જ ઝડપી એવી આ રીતે ફ્રાય થઈ જાય છે. તો છે ને બિલકુલ ઝંઝટ વગર પાપડી બનાવવી, તો છે ને વણવાની ઝંઝટ વગર તમે આ રીતે તૈયાર કરી શકો છો. અને હવે આપણી પાપડી બધી જ તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે તમે ઢગલા બંધ તમે પાપડી બનાવી શકો છો અને તમે આખો ડબ્બો ભરીને એકલા હાથે તમે બનાવી શકો છો વણવાની ઝંઝટ વગર. તો હવે તૈયાર થઈ ગઈ છે આપણી પાપડી, જોઈ શકો છો. તો હું તમને તોડીને બતાવું છું તો એકદમ ક્રન્ચી અને કુરકુરી, ખાવાની તો એવી મજા આવે ને કે ચા સાથે તો તમે ખાયા જ કરો. તો જો ઘરમાં કોઈ પણ મહેમાન આવ્યું હોય તો તમે આ પાપડીને બનાવીને સ્ટોર કરી શકો છો. તો તમને આ રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં આવ્યા હોય તો, નવા આવ્યા હોય તો.